અ, જી Rajkot મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા માનનીય કમિશનર સાહેબના જે શિવરાત્રી નિમિત્તેના જે જાહેરનામું જે પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું, એના અનુસંધાને ભંગ જણાતા ઇન્ફિનિટી કોમ્પ્લેક્સ જે છે અ, ત્યાં આજે અમારી ટીમ દ્વારા જે વિઝિટ કરવામાં આવી હતી. ત્યાં અમને સેલિંગ છે એ અમારી ઓનલાઈન ઓર્ડર પણ પ્લેસ થયેલો હતો અને સ્વીટી સોરી જે અ, ખાસ કરીને વાત કરીએ તો સ્વિગી સ્વિન્ટા માર્ટ સેન્ટર પ્રાઇવેટ લિમિટેડ દ્વારા ઓનલાઈન જે છે એનો ઓર્ડર પ્લેસ થયેલો હતો. ચીક અને અ, મીટની આઇટમનો જે ચિકન અને મીટની આઇટમનો ઓર્ડર પ્લેસ થયેલો હતો. એ જાહેરનામાના ભંગ બદલ ત્રણસો ઓગણત્રીસ, ત્રણસો છત્રીસ મુજબ ધારાધોરણ મુજબ કાર્યવાહી કરી તમામ સાઠ કિલો જેટલો માલ જે છે આ સ્ટોરમાંથી જપ્ત કરેલો છે અને સોલિડ વેસ્ટ મેનેજમેન્ટની ટીપર વાન દ્વારા એનો નિકાલ કરવામાં આવે છે. આ ઉપરાંત વહીવટી ચાર્જ વસૂલવાની પ્રક્રિયા હાલ ચાલુ છે.
સાહેબ, આવી રીતના ધંધો કરી શકે?
જી, આ ધંધો કરી શકે, પરંતુ આપણે જાહેરનામું જ્યારે આજે અ, મહાશિવરાત્રીના પર્વ નિમિત્તે જે જાહેરનામું પ્રસિદ્ધ કરેલું છે એનું અનુસંધાને આજે વેચાણ જે છે પ્રતિબંધિત હોવા છતાં આપણે વેચાણ કરેલું છે.
સાહેબ, એને બોર્ડ બોર્ડ કે કાંઈ માર્યું નથી, એટલે આ કઈ રીતના?
જી, આ વેરહાઉસ છે, જે સ્વિગીનું જે વેરહાઉસ છે, ત્યાંથી ઓનલાઈન જે છે એ ઓર્ડર પ્લેસ જે છે, ઓર્ડર મુજબની જે આઇટમો જે છે ડિલિવર કરતા હતા અને ફ્રોઝન આઇટમ તરીકે એ લોકોએ ચિકન અને મીટની વિવિધ આઇટમો જે સ્ટોર હતી અને સાથે સાથે એનું સેલિંગ પણ ચાલુ હતું.